તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીને દિલ્હી ખાતે અટલ ઇન્ટરનેશનલ પુરસ્કાર બે હજાર ત્રેવીસથી સન્માનિત કરવામાં આવ્યા. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીને દિલ્હી ખાતે અટલ ઇન્ટરનેશનલ પુરસ્કાર બે હજાર ત્રેવીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દેશ વિદેશના વૈષ્ણવોમાં આનંદની લહેર છવાઈ હતી. પૂજ્યશ્રીને પ્રાઇમ મિનિસ્ટર મ્યુઝિયમ ખાતે સામાજિક સમાજ સેવા, રાષ્ટ્રના ઉત્થાન માટે સેવાકીય પ્રવૃત્તિ, સમર્પણ ભાવનાને ધ્યાનમાં રાખીને ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, કેન્દ્રીય મંત્રીઓ અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.